આપણા માટે અહીંયા ગ્લાસના જે પિરામિડ છે એ પિરામિડ એ ગ્લાસ લઈને તમારે આ પાટીમાં જેવી રીતે ત્યાં ગોઠવેલા છે એવી જ રીતે તમારે અહીંયા એને ગોઠવવાના છે. ચાલો, ખબર પડી ગઈ? ચાલો, રમત સ્ટાર્ટ. એક એક ગ્લાસ લેવાનો છે, વધારે નહીં. એક લેવાનો, નીચે જેવી રીતે ગોઠવેલા છે એવી જ રીતે અહીંયા ગોઠવવાના. નીચે તમારે જોવાનું છે કઈ નીચે કેટલા ગ્લાસ છે, એવો જ પિરામિડ અહીંયા તમારે તૈયાર કરવાનો છે. કોનો પહેલાં તૈયાર થઈ જાય આપણે જોઈએ. ચાલો, ઝડપથી ઉતાવળ લાગજો ભાઈ, ઉતાવળ રાખજો. નવ. હાલો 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 હાલો, સરસ. હાલો, કોનો પહેલા તૈયાર થાય આપણે જોઈએ છીએ. હાલો, દિવ્યાંગભાઈનો પહેલા તૈયાર થઈ ગયો ભાઈ, તાળીઓ પાડી દો. સરસ. ચાલો, મૂકી દો ને ઉપર મૂકી દો. સરસ, ખબર પડી ગઈ બધાને? હા, ચાલો બેસો. હાલો, ઝડપથી. હાલો, એવો ને એવો પિરામિડ તૈયાર કરવાનો આપણે, એવો ને એવો પિરામિડ. હાલો, કોનો પિરામિડ પહેલા તૈયાર થાય જોઈએ આપણે. હાલો હાલો, ઝડપથી. ચાલો, વિવાનભાઈ જીતી ગયા ભાઈ. કોણ જીતી ગયું છે? વિવાનભાઈ. સરસ. ચાલો, મજા આવે છે ને? હાલો, ઝડપથી. હાલો, જેવી રીતે ગોઠવ્યા છે એવી જ રીતે હો આપણે તાળી પાડવાની બેટા. હાલો, કોણ પહેલા ગોઠવે છે આપણે જોવાનું છે. ચાલો ચાલો, યાદ રાખજો, નીચે કેટલા ગ્લાસ છે, એની ઉપર કેટલા છે, નજીક નજીક ગોઠવજો તો જ ખબર પડશે તમને. હાલો, ઝડપથી. હાલો હાલો, વાહ ભાઈ વાહ. હાલો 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 હાલો, આ ભાઈ જીતી ગયા. અહીંયાથી ગ્લાસ ન્યા લઈ જવાના છે. હાલો હાલો, ઝડપ કોની છે જોઈએ છીએ આપણે. હાલો હાલો, ઉતાવળ લાગજો ભાઈ. એક એક ગ્લાસ લાવવાનો, એક એક. સરસ. હાલો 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 હાલો, ઉતાવળ ઉતાવળ, ઝડપથી.
હાલો, આયુષભાઈ જીતી ગયા છે. સરસ સરસ, ગોઠવી દો, ગોઠવી દો. હાલો, બહુ સરસ. હા, લઈ લે, લઈ લે ભાઈ, લઈ લે. વાહ ભાઈ વાહ, સરસ. બધાને ગોઠવતા તો આવડી ગયું ભાઈ હો. હાલો, ઝડપથી એક એક ગ્લાસ શાંતિથી લ્યો. હાલો હાલો, ઉતાવળ લાગો ભાઈ, ઉતાવળ લાગજો ઝડપથી. હાલો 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 હાલો, ઝડપથી ઉતાવળ લાગો બેન. હાલો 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 હાલો, સરસ, વૈભવી બેન જીતી ગયા. હાલો, ઝડપથી. આપણે આપણી પાર્ટીમાં જ ગોઠવજો, બીજાની પાર્ટીમાં નહીં. હાલો, ઝડપથી. આપણા ઘરે રમત રમાય એવી જ રમત છે આ. ગ્લાસ ગોઠવો, વાટકી ગોઠવો. હાલો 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 હાલો, બહુ સરસ, બહુ સરસ. ચાલો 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 ચાલો, કોણ પહેલા પૂરું કરે છે જોઈએ આપણે. હાલો હાલો, હીરવાબેન ને અહીંયા સુધી આવી ગયું છે. હાલો, હીરવાબેન ને પતી ગયું ભાઈ. સરસ સરસ, ગોઠવો ગોઠવો અહીંયા. હાલો હાલો, બધાએ ગોઠવવાનું તો છે જ. સરસ, હાલો, બહુ સરસ. રમત સ્ટાર્ટ. હાલો હાલો, બરોબર છે પ્રિયાંશી, ઝડપથી બેટા. હાલો હાલો, ઉતાવળ લાગજો, ઉતાવળ લાગજો, ઝડપથી. હાલો હાલો, કોણ પહેલા ગોઠવે છે એ જોવાનું ભાઈ, અને કોણ સાચું ગોઠવે છે એ જોવાનું છે. હાલો હાલો, ઉપર ગોઠવો, ગ્લાસ ગોઠવો હરખા ઉપર. હાલો, આ બેન જીતી ગયા છે. ઝડપથી લાય, કાંઈ કરવું નથી. હાલ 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 હાલ, ઉપર મૂક. હા બસ, ચાલો રમત સ્ટાર્ટ. હાલો, દોડીને ઝડપથી. હાલો, આ જેમ આપણે રમત જોતા આવ્યા છીએ, બીજાએ જેમ ગોઠવી એમ આપણે ગોઠવવાનું છે, આમાં કાંઈ નવું નથી. હાલો, એક એક ગ્લાસ લઈ જાવ ઝડપથી. હાલો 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 હાલો, ઝડપથી ઉતાવળ લાગજો.
હાલો હાલો, કોણ ગોઠવે છે? બેની વચ્ચે ગ્લાસ મૂકવાનો, ઉપર નજીક નજીક રાખીને. હાલો હાલો હાલો, સરસ. ઉપર મૂકવાનું છે, ઉપર ગ્લાસ મૂકવાનો છે. હા બસ, લાંબી લાંબી લાઈન નથી કરવાની બેન, ઉપર ગ્લાસ ગોઠવ. હાલ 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 હાલ. ચાલો, આ બેન જીતી ગયા છે. હાલો હલીમા, બેસી જાઓ બેટા, ન્યા નહીં. હાલો ઝડપથી, એ જેમ ગોઠવ્યા, નીચે ત્રણ છે, ઉપર બે છે, એની ઉપર એક છે. તમને પછી એક એકને મારે બતાવવાનું દરેક વખતે. હાલો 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 હાલો. આ રમત રમત તો આવડવી જ જોઈએ. હાલો, નજીક નજીક રાખજો તો જ એ ગોઠવાશે પાછું. હા, ઓકે ઓકે. હાલો ઉતાવળ રાખજો ભાઈ. હાલો ઝડપથી ઉતાવળ. હાલો ઉતાવળ રાખો. ચાલો, નેહાબેન જીતી ગયા છે. હાલો ઝડપથી. અહીંયા જેવા પિરામિડ ગોઠવેલો છે એવો ને એવો ત્યાં ગોઠવવાનો છે. હાલો ઉતાવળ રાખો. ચાલો સરસ. હાલો હાલો, નીચે ત્રણ, ઉપર બે. ચાલો ચાલો ચાલો, કોણ પેલું ગોઠવાય આપણે જોવાનું છે ઈ. હાલો, આસ્થાબેન ને પેલું ગોઠવાઈ ગયું ભાઈ, ભલે કાંઈ વાંધો નહીં. ક્યાં? હાલો ઝડપથી ઉતાવળ ભાઈ. હાલો, કોનું પેલા ગોઠવાય છે એ જોઈએ આપણે. હાલો ઉતાવળ રાખજો, હાથે આવે તો એકેયનો વારો નહીં આવે. હાલો ઝડપથી, હાલો ઝડપ ઝડપ. હાલો બરોબર છે. હાલો વેન્સીબેન, ચાલો ઝડપથી ઉતાવળ.
હાલો હાલો હાલો, રૂહીબેન આગળ છે ભાઈ. હાલો ઝડપથી. રૂહીબેનને એક ગ્લાસ ક્યાં ગયો? હાલ હાલ, એક જ લેવાનો, એક જ લેવાનો. હાલો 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 હાલો, બરોબર છે બેટા. હાલો બરોબર છે. હાલો સરસ. હાલો આ બેન જીતી ગયા. હાલ બેટા બેસી જાઓ. બહુ સરસ. ડબ્બામાં. હાલો આપણી તાળીઓ ભાઈ. હાલો કોણ પેલું ગોઠવે છે જોવાનું. હાલો હાલો, બરોબર છે, બરોબર છે, બરોબર છે. હાલો ક્રિશાબેન ઝડપથી. હાલો ઉતાવળ રાખજો. હાલો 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 હાલો, પહેલા ગોઠવી દે ઈ. હાલો જીનલબેન જીતી ગયા. હાલો ઉતાવળ રાખજો. હાલો કોણ જીતે છે? હાલો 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 હાલો. ન્યા ગ્લાસ તમારો બેવડાઈ ગયો છે લાગે. ન્યા બે ગ્લાસ ન, એક જ લઈ જવાનો બેન, એક જ લેવાનો, એક જ લેવાનો. તું બે લઈને ગઈ એ ન ગણાય. હાલો પેલી બેન જીતી ગઈ, આ બેન જીતી ગઈ. નજીક નજીક. હાલો ઉતાવળ ઝડપથી. હાલો હાલો ઉતાવળ લાગે બેન. હાલો હાલો, બરોબર છે, બરોબર છે. બહુ સરસ. હાલો ઝડપથી. હાલો ઝડપથી. હાલો કોણ પેલા ગોઠવે છે જોઈએ આપણે. હાલો સામેના જેવો જ પિરામિડ અહીંયા ગોઠવવાનો છે, નજીક નજીક. સરસ. હાલો જોઈએ છીએ. હાલો હાલો ઉતાવળ લાગજો ભાઈ.
હાલો, દિવ્યાંગભાઈ જીતી ગયા છે ભાઈ. સરસ. ચાલો, ઝડપથી લઈ જજો ભાઈ. ચાલો ચાલો ચાલો, કોણ પેલા ગોઠવે છે જોજો. સરસ, નજીક નજીક રાખજો ભાઈ. હાલો હાલો, નજીક નજીક રાખજો. હા, ખૂબ સરસ. આવડી ગયું, આવડી ગયું ભાઈ, બહુ સરસ. આવી રમત આપણી શેરીમાં, આપણા ઘરે રમાય કે ન રમાય? આ જેમ ગ્લાસ છે એમ ઘરે વાટકાનો ઉપયોગ થાય. ચાલો, આ ભાઈ જીતી ગયો ભાઈ. સરસ. હાલો, ઝડપથી એક એક ગ્લાસ શાંતિથી લેવાનો, નીચે ન પડવો જોઈએ. હાલો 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 હાલો, ઉતાવળ લાગજો ભાઈ. ચાલો ચાલો ભાઈ, ચાલો ચાલો, નીચે ન પડવો જોઈએ, નજીક નજીક રાખો બાલા. હાલો, ભાઈ જીતી ગયા ભાઈ. સરસ, બધાને ગોઠવતા આવડી ગયું. હાલો, ઉતાવળ લાગજો ભાઈ. એ તમારી પાર્ટીમાં ગોઠવો, તમારે પોતાની પાર્ટીમાં ગોઠવવાનું છે, બીજાની નહીં. તમારી તમારે તમારી લાઈન યાદ રાખવાની છે ભાઈ. ચાલો ઝડપથી. સરસ સરસ. ચાલો, ગોઠવતા તો આવડી ગયું છે ભાઈ, હા બધાને. ચાલો સરસ. ચાલો, કોણ વહેલા પૂરું કરે છે જોઈએ આપણે. હાલો, કોણ વહેલા પૂરું કરે છે? હાલો, આ ભાઈએ વહેલા પૂરું કર્યું ભાઈ. હાલો સરસ. ચાલો બેસી જાઓ, ગોઠવી નાખો તમારી જગ્યાએ. તમારે તમારી લાઈનમાં ગોઠવવાનું હોય. હાલો હાલો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, ઝડપથી. અતિક જીતી ગયો. ચાલો ગોઠવો ગોઠવો. આપણને ગોઠવતા તો આવડવું જ જોઈએ, આપણને ગ્લાસ ગોઠવતા તો આવડવું જ જોઈએ ભાઈ. ભલે નંબર આવે કે ન આવે, પણ ગ્લાસ ગોઠવતા આવડવું જોઈએ. લઈ લે, ચાલ ચાલ, ઉતાવળ લાગ. એક એક ગ્લાસ લ્યો, એક એક.
હાલો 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 હાલો, ચાલો ઉતાવળ લાગજો ઝડપથી. હાલો હાલો અવિરાજ, હાલો અવિરાજ ઝડપથી ભાઈ. ચાલો અવિરાજભાઈ જીતી ગયા છે. હાલો હાલો ભાર્ગવ લઈ લે તારો ગ્લાસ ગોઠવ વરકો ભાઈ. ગ્લાસ ગોઠવતા આવડે, નજીક નજીક રાખો. ચાલ લઈ લે ગ્લાસ. હા, આપણને આવડવું તો જોઈએ જ ભાઈ. હાલો ઉતાવળ લાગજો ઝડપથી ભાઈ. હાલો ઉપર વ્યવસ્થિત ગોઠવજો, નજીક નજીક ગોઠવજો તો જ વારો આવશે. હાલો ઝડપથી. હાલો માહિર જીતી ગયો. હાલો ઉતાવળ લાગજો, તાળી પાડજો આપણે ભાઈ. નજીક નજીક ગોઠવો, નજીક નજીક હાવ નજીક રાખશો તો જ ગ્લાસ ગોઠવાશે ભાઈ. ચાલો ચાલો, હાલો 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 હાલો, કોણ પેલું ગોઠવે છે જોવાનું છે હવે. હાલો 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 હાલો, આ ભાઈ જીતી ગયો. તમે હાલો હાલો, ગ્લાસ પાછો બેવડાય નહીં, નજીક નજીક ગોઠવજો, નજીક નજીક. તમારા ગ્લાસ નજીક હશે તો જ ગોઠવાશે ભાઈ. હાલો હાલો ઝડપથી. હાલો ધરુભાઈ જીતી ગયા છે ન્યા. હાલો ચાલુ રાખો, ચાલુ રાખો ઝડપથી. બહુ સરસ.
હાલો હાલો હાલો, ઉતાવળ ઉતાવળ ભાઈ. આપણી ભૂલ ક્યાં પડીએ ઘરે જોઈને પાછા જોજો બધા. હે, ગ્લાસ આપણો દૂર હોય, ગ્લાસ બેવડાઈ ગયા હોય, ગ્લાસ એક વધારાનો બાજુમાં ગોઠવાઈ ગયો હોય, આ બધી આપણી ભૂલ કહેવાય. નજીક નજીક ગ્લાસ રાખીને ગોઠવશો તો જ. ચાલો ચાલો ઝડપથી. હાલો ભાઈ, કોણ જીત્યું? હાલો ઝડપથી. હાલો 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 હાલો. આપણામાં ઉત્સાહ નથી ભાઈ, આપણે તાળીઓ તો પડાય ને. હે, હાલો હાલો, બરોબર છે બરોબર છે. ક્યાંક ગ્લાસ આ ભાઈનો બેવડાનો છે. હાલો ભાઈ, બરોબર છે. હાલો હાલો ઝડપથી ભાઈ. હાલો નજીક નજીક. હાલો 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 હાલો, ઉતાવળ લાગજો. સરસ સરસ સરસ, ખૂબ સરસ. ચાલો દિવ્યાંગભાઈ જીતી ગયા છે ભાઈ. ખૂબ સરસ, બહુ સરસ, વાહ ભાઈ. ચાલો ઝડપથી. હાલો તાળી ભાઈ, તાળી આપણે. હાલો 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 નજીક નજીક, ઉતાવળ લાગજો. હાલો કોણ જીત્યું? હીરવાબેન જીતી ગયા છે ભાઈ. ચાલો ચાલો, લઈ લો લઈ લો, ગ્લાસ લઈ લો. હાલો ઝડપથી ગોઠવી દો. બહુ સરસ. લાઈનમાં ગોઠવજો, હરખા હરખા ગોઠવજો.
નજીક નજીક. હાલો હાલો હાલો, જીનલબેન બરોબર છે. હાલો, કોણ જીતે છે જોઈએ આપણે. હાલો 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 હાલો, ફાઇનલ રાઉન્ડ ભાઈ. હાલો, જીનલબેન જીતી ગયા છે ભાઈ. બહુ સરસ. ચાલો, ઉતાવળ લાગજો. હાલો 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 હાલો, નજીક નજીક ગ્લાસ રાખશો તો જ ગોઠવાશે. ચલો, આ બેન જીતી ગયા ભાઈ. હાલો, બીજા બે જાય. કોણ જીતે એવું લાગે છે ભાઈ? હાલો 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 હાલો, ઉતાવળ લાગજો. હાલો, ભાઈ જીતી ગયો ભાઈ. હાલો હાલો, ઉતાવળ લાગો રિહાન. હાલો, માહિરભાઈ જીતે એવું લાગે છે ભાઈ. હાલો, માહિરભાઈ જીતી ગયા છે. હાલો હાલો રિહાન, ફટાફટ દોડવાનું મારો ભાઈ, હાલવાનું નથી અહીંયા. હાલ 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 હાલ. રમતમાં થોડું દોડ ચાલવાનું હોય, દોડવું પડે. હાલ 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 હાલ.
હાલો હાલો હાલો, ઝડપથી. હાલો, કોણ જીતે છે? હાલો, ધરુ જીતી ગયો ભાઈ.